કેન્દ્રના સહકાર મંત્રાલયનું ડેલિગેશન આજે બનાસ મોડલની મુલાકાત લેશે. બનાસનું સહકારિતા મોડલ આજે સમગ્ર દેશ અને દુનિયા માટે રોલ મોડલ બન્યું છે. આગામી 6 ડિસેમ્બરના રોજ દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ વાવથરાદ જિલ્લાના સણાદર ખાતેથી શરૂ કરીને વાવથરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું ડેલિગેશન આજરોજ અંબાજી ખાતેથી મા અંબેના દર્શન કરીને પોતાનો પ્રવાસ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ ડેલિગેશનમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓ જોડાયા છે. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાની મુમનવાસ દૂધ ઉત્પાદક મંડળી બનાસ ડેરી ખાતે cheese protein plant, Banas Medical College Moriya, Badarpura plant, Deesa તાલુકાના દામા સિમેન સ્ટેશન અને બાયો સીએનજી પ્લાન્ટની વિઝિટ કરશે. આ ડેલિગેશન વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાના જેડા ખાતે અમૃત સરોવર અને સેવા મંડળીની મુલાકાત કરશે. ત્યારબાદ લાખણી તાલુકાના કાતરવા કેટલ ફીડ પ્લાન્ટ અને આગથળા બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત લેશે. બનાસ મોડેલ આજે સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યું છે. બનાસકાંઠાના 5 લાખ પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીના સહકાર થકી દૂધ ઉત્પાદન અને અનેક ધંધાઓ થકી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે.